મોરબીમાં જેતપર પીપળી રોડ ઉપર આવેલ મારુતિ સોસાયટીમાં છેલ્લા દસ મહિનાથી પીવાનું પાણી વિતરણ બંધ છે. હાલ મારુતિ પાર્ક સોસાયટીમાં બસો ઘર છે, જેમાં અગાઉ બિલ્ડરો અને ગ્રામ પંચાયત દ્વારા પાણીના કનેક્શન દીઠ અગિયાર હજાર લઈ કનેક્શન આપ્યા, ત્યારબાદ વળી પાછા ઘર દીઠ પાંચસો ઉઘરાવ્યા અને બાર દર મહિને એકસો દસ રૂપિયા ઘર દીઠ ચાલુ છે. ત્યારે છેલ્લે દસ મહિના પહેલા મારુતિ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા રૂપિયા એકસો દસની પહોંચ માંગતા પાણી વિતરણ બંધ કરી દેવામાં આવ્યું. આ બાબતે ઘણીવાર સોસાયટીના બિલ્ડરો અને ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, પરંતુ આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવ્યું. હાલ મારુતિ પાર્ક સોસાયટીની મહિલાઓ દ્વારા પાણી પ્રશ્નને લઈ પીપળી રોડ પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ત્યારે પોલીસ અને તંત્ર દ્વારા સમજાવી આશ્વાસન આપી રસ્તો ચાલુ કરાવ્યો હતો, પરંતુ હજુ સુધી પાણીના સળગતા પ્રશ્નોનો કોઈ ઉકેલ આવ્યો નથી.
મારું નામ અનિલભાઈ અર્જુનભાઈ રાઠોડ છે. હું ગામ છત્તરનો રહેવાસી છું. મારી નોકરી અહીંયા હોવાથી મેં અહીંયા મકાન લીધું છે રહેવા માટે. અને અહીંયા આ આવ્યા પછી જ્યારે આ રોડ બંધ બનવાનું ચાલુ થયો એના પછી પાણી બંધ થઈ ગયું છે. અને પાણીનો પ્રશ્ન બહુ મોટો પ્રશ્ન છે. કોઈ પણ નાનો વ્યક્તિ હોય એને પાણી વગર નહીં રહી શકે. એ પાણી માટે અમે લોકોએ બહુ બધી મતલબ બહુ બધા પ્રયાસ કર્યા, પણ છતાંય અમારો આ જે કોયડો છે એ ઉકેલાણો નથી. ને પેલો પ્રશ્ન એ છે કે જે જયદીપભાઈ કરીને છે, જે પાણીનું બધું સંચાલિત કરે છે, હવે એમની જોડે આ આ બધા વ્યક્તિઓએ કઈ ચાલીસ પચાસ હજાર રૂપિયા પૈસા ઉઘરાવી અને એમને આપેલા છે, અને એનું કોઈ અમને રિટર્નમાં કોઈ ચિઠ્ઠી કે કોઈ જાતની કોઈ વસ્તુ અમને આપેલ નથી. આની પહેલા બી જ્યારે મકાન બન્યા ત્યારે બિલ્ડરોએ એ લોકોને ગ્રામ પંચાયતને પર કનેક્શન દીઠ અગિયાર અગિયાર હજાર રૂપિયા આપ્યા છે. એનું પણ કોઈ ચિઠ્ઠી કે કોઈ જાતનું કોઈ લેખિતમાં કોઈ અમને આપેલ નથી. બીજી વસ્તુ એ કે જ્યારે અમે એ લોકો જોડે વાત કરી છે ત્યારે જયદીપભાઈ ને ગામના પંચાયતના જે બી સરપંચ શ્રી છે એ બધાનું કહેવું એવું છે કે આ પીપળી ગામ પંચાયતમાં આ સોસાયટી આવતી જ નથી. જો પીપળી ગામ પંચાયતમાં આ સોસાયટી ન આવતી હોય તો આટલા બધા મકાનનું બાંધકામ કઈ રીતે થાય? તો સાહેબ અમને નથી ખબર કોણ લઈ ગયું, શું થયું, શું નથી થયું, અમને નથી ખબર. બાકી આની પહેલા પાણી આવતું હતું, ડેફિનેટલી આવતું હતું પાણી, પણ એની એક સિસ્ટમ હતી, સો રૂપિયા પર મંથ, એક ઘરેથી સો રૂપિયા આપવાના, બરાબર? અને જ્યારે આ લોકો સો રૂપિયા આપતા હતા ત્યારે ડેફિનેટલી પાણી આવતું હતું. પણ આ લોકોએ એ સો રૂપિયા સામે એક પ્રશ્ન મૂક્યો, અમે તમને સો રૂપિયા આપી છીએ તો અમને સો રૂપિયાનું રિટર્નમાં કાંઈક આપો, લેખિતમાં આપો, જેથી કરીને જ્યારે અમે ગ્રામ પંચાયતમાં અમારો વેરો ભરવા આવી તો અમારે પાણી વેરામાં એટલી બચત થાય, બરાબર? તો ગ્રામ પંચાયતના જે સરપંચ છે, એના સભ્યો છે, જે કોઈ લોકો છે, એ બધા ભેગા થઈને કહી દીધું તમને કશું નહીં મળે અને તમારો ગ્રામ પંચાયતમાં વેરોય ભરાશે નહીં, બરાબર? આવી પંચાયતમાં છે જ નહીં તો તમારો વેરો ક્યાંથી ભરાય? જો ગ્રામ પંચાયતમાં ન હોય તો આટલી બધી આ કમસે કમ બસો ની ઉપર મકાન ખડકી નાખ્યા છે, તો સરકારને નહીં ખબર હોય આ વસ્તુ? જિલ્લા પંચાયત અધ્યક્ષ હંસાબેન પારઘી, એમના એમના નેતૃત્વમાં જ આ આવે છે આ સોસાયટી. આ એમના ગામના ગામના ગામ તળાવમાં જ આવે. એ જિલ્લા પંચાયત પ્રમુખ છે. જો એમના જિલ્લા પંચાયત પ્રમુખ હોવા છતાંય જો અહીંયા એના એના મતલબ એના પાદરમાં જ આ પ્રોબ્લેમ હોય તો આ આપણું મોરબી સિટી તો આટલું મોટું છે, તો એનો કોયડો કેવી રીતના ઉકેલાશે? જો એક નાના સોસાયટીનો કોયડો ન ઉકેલી શકતા હોય તો આટલી મોટી આટલા આટલું મોટું મોરબી આપણું જે જિલ્લો બનાવવામાં આવ્યો છે તો એના કોયડા તો કેટલાય હશે ને. આ તો અત્યારે આ એક જ પ્રશ્ન તમારી સામે આવ્યો છે, આવા તો કેટલાય પ્રશ્ન હશે. અને એમનો જે પોતરો છે જયદીપભાઈ, એ તો કાયદેસર ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે કે મને કોઈ જાતનું ઇન્ટરેસ્ટ જ નથી મારુતિ પાર્કમાં પાણી છોડવાનો,
ના, બે કાંઈ પછી જ નહીં, દોડવું હોય ત્યાં સુધી દોડો.
કોઈ પતશે જ નહીં, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લો. હવે એમને કઈ કયા હિસાબે બોલે છે, શું બોલે છે, અમને કાંઈ ખબર નથી. અને પાણી માટે છેલ્લા બે ઓક્ટોબર પહેલાની વાત છે, બે ઓક્ટોબર પહેલા બધે પૈસા આપ્યા ને બિલ્ડરો એને બધે પૈસા આપ્યા ને ત્યારે એને એવું કીધું હતું કે હું તમને હે ને સાતમ આઠમ પહેલા તમારા પાઇપલાઇન ની અંદર પાણી નાખી દઈશ, બરાબર. ત્યાર પછી અમે ત્રણ ચાર મહિના પછી વાત કરી, એમાં મતલબ મંદ વીસ દિવસ પચીસ દિવસ રહીને વાત કરીને તો શું કે બે દિવસમાં પાણી આવી જશે. વળી પાછા પંદર વીસ દિવસ પછી ફોન કરીને વાત કરીએ, બે દિવસ પછી પાણી આવી જશે. અને હું ફોન કરું તો મને એમ કે જો અનિલભાઈ મારો તો કોઈ ઇન્ટરેસ્ટ જ નહીં પાણી છોડવાનો, આ તો કે તમે લોકો આવી રીતના દોડ દોડ કરો છો ને એટલે હું જરાક ઇન્ટરેસ્ટ લઉં છું, જવાબ દઉં છું, બાકી મારા સાઈડથી કોઈ એટલે કોઈ મને એક ઝીરો પર્સન્ટ મને ઇન્ટરેસ્ટ નથી. એટલે હવે એમને શું પ્રોબ્લેમ છે એ તમે એમની પાસેથી જાણો.
હવે શું માંગ શું છે હવે તમારી?
અમારી માંગ એક જ છે, પાણી અમને મળવું જોઈએ. અમે આ દેશના નાગરિક છીએ, અમે કઈ પાકિસ્તાનથી તો નથી આવ્યા. અમારા વોટર આઈડી કાર્ડ આયના આયના જ છે. પાકિસ્તાનના હોય તો એક ટાઈમ એવું લાગે કે ભાઈ પાકિસ્તાની છે, આને પાણી ના દેવાય, નકર આ કાલ સવારે આપણી સામે થશે. અમે પાકિસ્તાની તો નથી, ગુજરાતના જ છે અને અમે વોટિંગ કરી છે. પાકિસ્તાની નથી ને, અમે તમને પાકિસ્તાની દેખાય છે.
અને અગિયાર હજાર દીધા એમાં તો બિલ્ડર ને ખબર જ છે ને, બિલ્ડર ભેગા છે ને.
અને બિલ્ડર લોકોએ આ ટાઈમે તો બિલ્ડર લોકોએ પૂરેપૂરો સાથ સહકાર અમને આપ્યો છે. બિલ્ડર લોકોએ એના એના બધા અહીંયા ભરતભાઈ કરીને છે એને ત્રીસ હજાર રૂપિયા આપ્યા. અમારે ત્યાં અમૃતભાઈ છે એમણે કઈક ત્રીસ ચાલીસ હજાર રૂપિયા આપ્યા. બીજા એક તરુણભાઈ કરીને છે એમણે કઈક પૈસા આપ્યા ત્રીસ ચાલીસ હજાર રૂપિયા. એમ કરીને બહુ મોટું ભંગોળ ભેગું થયું છે. અને એક સોસાયટીના ખાલી એક સોસાયટી અમારી મારુતિ પાર્ક સોસાયટીના એક લાખ ત્રીસ હજારની સમથિંગ એમાઉન્ટ દેવામાં આવી છે. એવી સાત સોસાયટી છે, બધી સોસાયટી સોસાયટી પાસેથી પૈસા લે છે. અને આ સો રૂપિયા વાળી વાત છે ને એ બી બધી સોસાયટીના ઘર દીઠ લે છે. તો તમે બધાના પૈસા ખાલી એકવાર લેખો તો ગ્રામ પંચાયતને કઈ ભંગોળ મળતું જ નથી.
ગ્રામ પંચાયતને કોઈ ગ્રાન્ટ ગવર્મેન્ટ આપતી નથી.
હેમંતભાઈ મારું નામ ને મારુતિ સોસાયટી પીપળીમાં પાણીની મેઇન તકલીફ છે. નવ મહિનાથી પાણી આવતું જ નથી અને પૈસા ઉઘરાવી દીધા છે. એક ઘર દીઠ પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવીને આપ્યા છે. હજી પાણીનું કોઈ છે નહીં. કનેક્શનના અગિયાર અગિયાર હજાર રૂપિયા આપ્યા છે અને પહોંચ બોચ કાંઈ છે નહીં. એમના પૈસા લઈ જાય. દર મહિને સો રૂપિયા પાણીના લઈ જાય છે અને હજી કાંઈ પાણી આપતા નથી. નવથી દસ મહિના થઈ ગયા. અગિયાર હજાર તો સોસાયટી ચાલુ થઈ તે દૂના આપ્યા છે. ચાર પાંચ વર્ષ થઈ ગયા. એ આ બિલ્ડરને પંચાયતવાળા બે પહોંચ બોચ કાંઈ આપી જ નથી. કનેક્શન તો આપી દીધા, અગિયાર હજાર રૂપિયા આપ્યા એટલે, પણ પહોંચું બોચું કાંઈ છે નહીં અને પાણી આવતું નથી આઠ નવ મહિનાથી. તો કે અમે એક બે દી એક બે દીમાં આપી દઈશું, એક બે દી એમ કરતાં કરતાં નવ મહિના કાઢી નાખ્યા. એવી રીતે રજૂઆત કરવા ગયા ત્યારે કોઈ જવાબ જ ન આપ્યો. હવે અમારે પાણી જોઈ, પાણી નહીં આવે નહીંતર નકર હજી રસ્તો બંધ થશે. જયદીપભાઈ પંચાયતના સભ્ય છે અને એ જ આ પાણીનું બધું હેન્ડલિંગ કરે છે. એને જ કીધું કે પાણી હવે નહીં દઈ કે એવી રીતે કહી દીધું અમને પીપળી ગ્રામ પંચાયત.
મીનાબેન, મારુતિ પાર્ક. પાણીનો તકલીફ છે અમારે, બરાબર. વરસ દી થવા આવ્યા છે. અમે ગઈ હોળીએ રહેવા આવ્યા છીએ, આ હોળી આવે ને એટલે અમારે વરસ દિવસ થાય છે. અમે માનો કે અમે અથવા અઠવાડિયું દસ દિવસ થાય ને તો અમારા આઠસો આઠસોના ટાંકા ઠલવાવા પડે. હવે અમે એક તો અઢીસો બસો અઢીસોમાં કામે જતા હોય. હવે એમાં આમ ખાવાના કરી, પાણીના કરી, વાપરવાના કરી કે લાઇટ બિલના કરી, બોલો કે હપ્તાના નાખી. અથવા હજી અભી હાલ જ ટાંકો ઠલવાયો, આઠસો રૂપિયા દીધા. એ તો તમે આજે રોગનું હોય ખબર નથી. અભી હાલ અમે બોલાય હતા ટાંકાવાળાને, આઠસો રૂપિયા આપ્યા. અને બિલ્ડરો એમ કહે તમારે પાણી તો નહીં જ આવે, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી શકો, પાણી તો આજે નહીં આવે ને કાલે નહીં આવે. અમે પૈસા તો અગિયાર અગિયાર હજાર રૂપિયા પહેલાં આપ્યા છે, પછી પાંચસો પાંચસો ઉઘરાવ્યા, હા, મકાન દીઠ. અને પછી લેવા આવે સો સો રૂપિયા તો એમ કે માથે દસ દસ આપે, એમ કે રિપેરિંગ. એટલે શું કે અમારે માનો કે મજૂરી માણા ઉપર જ એ લોકોનું ગુજરાન હાલે છે કે એના લીધે અમારું ગુજરાન હાલે, કેના ઉપર હાલે? પાણીની મેન પાણી. અમને જે વાયદા દીધા હતા, પાણી, ગટર, રસ્તો ને ગેટ, આ ચારે ચાર પૂરેપૂરી. કાલે તો પાણી, પેલા તો અમારે પાણી છે. કાલે અમે રસ્તો છક્કા જામ કર્યો તો અમે ઉઠવાનું નતું, પણ પછી અમને બધાએ થોડું ઘણું આશ્વાસન દીધું ને એવું કઈ કર્યું, પોલીસ વાળાની બધા આવ્યા હતા તો પછી કાંઈ વાંધો નહીં. તો કે કાલે હવે આપણે શું કહેવાય એમ તો ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા કરી આવ્યા છીએ એમ, બરાબર. પણ જવાબ કોઈ મળતો જ નથી અમને. અને એ લોકો એમ કે તમે દોડો, જેટલું દોડવું એટલું દોડો. એટલે એને કહેવાનો પ્રશ્ન શું ને એનો અરજ શું? અમારે જવું ક્યાં તો? હે, અને સોસાયટી બની જ ન હોય ને, મંજૂરી વિના બને એમના અમારે જ કાંઈ આવી તેવડ હે નહીં તો અમે તો બનાવી શકીએ.
શારદાબેન, દસ મહિનાથી પાણી આવતું નથી. પાણી, હા, પાણી વગર શું કરવું અમારે? અમે પૈસા એટલા દીધા, પેલા અગિયાર અગિયાર દીધા, પછી પાંચસો પાંચસો, મહિને ને મહિને એકસો દસ દસ દઈ. તો પાણી વગર તો હાલે જ નહીં ને. તો અત્યારે એ લોકો એમ કહે કે અમે કાંઈ નહીં તો અમારે શું કરવાનું પાણી વગર? પાણી વગર હાલે કાંઈ? એક ટાંકો મંગાવે તો આઠસો રૂપિયા લે. ના પહોંચું તો એ આપતા જ નથી. એમ કે પહોંચવું છે નહીં, પૈસા લઈ જાય ઉઘરાવી ઉઘરાવીને. તો પહોંચી વગર તો પાણી એમને એમ લઈ જાય, પૈસા તો હાલે કાંઈ? એમને પહોંચ તો દેવી પડે ને એને. તો પહોંચનું માંગી એટલે તો પાણી બંધ કરી દીધું, પહોંચું માંગી એટલે તો.
હા, બિલ્ડરે છેતરા, દસ અગિયાર અગિયાર હજાર ખાઈ ગયા. હા, અગિયાર અગિયાર હજાર ભર્યા બિલ્ડર ને સરપંચ લઈ ગયા હે. પછી હમણે પાંચસો પાંચસો દીધા, એમ કરીને ચાલીસ હજાર દી આવ્યા, એમ ચાલીસ હજાર દીધા પાછા. તો પાણી વગર શું કરવું અમારે? પાણી તો જોઈએ જ ને. પાણી નહીં, પાણી દે અમને, નકર હજી રોડે પછી જ બંધ કરશું રોડ પાછો હજી.